નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? તમારું ફરીથી સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. આજે હું ને મારો મિત્ર મંદિરે જઈ રહ્યા છે. અમારે ત્યાં વરસાદ થઈ જવાના લીધે ચારે બાજુ ખૂબ સુંદર લીલુંછમ બધું થઈ ગયું છે. અત્યારે અમે હાઈવે ઉપર છે, રસ્તામાં મામાદેવનું મંદિર આવે છે. અત્યારે વાદળા પણ અંધારા, ખૂબ મસ્ત સીન આવી રહ્યું છે. આખા ખેતરોમાં વાવેતર હવે થઈ જ ગયા છે, એટલે અમે બસ નવરા હતા એટલે મંદિરે જઈ રહ્યા છે. મારી સાથે ડીકે ક્રિએશન છે, તે પણ એક યુટ્યુબર છે. અમે મંદિરે પૂગી ગયા મિત્રો. આ છે મંદિર. મંદિરની બાજુમાં જ મિત્રો ઇલેક્ટ્રિક ટ્રેન નીકળે છે, જે દર કલાકે નીકળે છે. કેશોદથી વેરાવળ આ ટ્રેન ચાલુ થઈ ગઈ છે. ઇલેક્ટ્રિક ટ્રેન છે મિત્રો, ખૂબ સ્પીડ છે એની. આ છે મંદિર અને તેનું આખું ગ્રાઉન્ડ. વરસાદના કારણે અહીંયા પણ ચારે બાજુ લીલુંછમ થઈ ગયું છે. અહીંયા બહુ મોટી ગૌશાળા પણ છે. ગૌશાળામાં ઘણી બધી ગાયો. આ બધું અહીંયા મંદિરે જ છે. ફાટક ખુલી ગયું મિત્રો. ચાલો તો હવે આજના વ્લોગમાં બસ આટલું જ. વરસાદ થવાનો છે, અમે.